રામ રામ ડાયર અને welcome to Desi Maldhari vlog. ને કેમ હો ફેમિલી, બધો મજામાં ને? I hope મજામાં જ હશો. તો ફરી એકવાર વ્લોગ ચાલુ કરી દીધો છે. વાગ્યા હે કેટલા એ તો ખબર નહીં, પણ વ્લોગ ચાલુ કરી દીધો છે. ચરણ ભરી લઈને આવીને બકરાને નાખી દીધો. હા जी साम्राज्य है ना, ये मेरे को काम करना पड़ेगा, लेकिन જોયું જાય છે આગળ થા થા ને એમને પડ્યું રહે લગન. મારા હાટુથી બિહાડે છે બકરા. એટલે તો આપણે હે ને ઘાસ હાકીને મેકતા આવીએ ને કઈ જ મન નથી લાગતું, એટલે હે ને રખડવા જવાનો વિચાર હે. કામ નહીં ઉકલતું કામ. તમે બધા વ્લોગમાં જોડાઈ રહેજો. છેડું ખેંચીને ઘર ભેગીને થઈ જાઓ. તો મિત્રો, તમારો ભાઈ આવી ગયા તલીવાડા ને આ ભાઈની ખાઈશ હતી કે એક વ્લોગમાં લ્યો અમને. તો અલીગર કંઈક પ્લેયર છે, કંઈક પ્લેયર અહીંયા છે, એક વાંદરું અહીંયા છેડ્યું છે. કે છે ભાઈ, જોરદાર કેચ લઈ લીધો ભાઈ બંધે.
મુસો બોલ્યો મારી જા.
હા, મુસે ભલે મારી ગયા.
મુસો.
અહીંયા હે ને ભાઈ, આ બધે સવારમાં નવરા છે ને રમતા હોય ને હું તો એને ચરણ ભરી લેવા આવ્યો ને તો એના રમે. પછી મેં કીધું વીડિયો અપલોડ કરવા જાવ, પણ નેટ હાલતું નથી, એટલે પછી મેં કીધું થોડોક વ્લોગ બનાવતા જઈએ અહીંયા, ઘર ભેગી ના થઈ જાય. આ ઝાડવા પર ન્યાય કેવી રીતના રમે કઈ ખબર નથી. પેલા માં હતો ન્યાય, પણ અહીંયા આવતો રહ્યો.
હા ભાઈ, આ સબસ્ક્રાઇબર ના ગાડી.
આબરૂ કાઢી આની.
ડિક્લેર પ્લેયર રમે.
ડિક્લેર પ્લેયર રમે હે. આબરૂ કાઢી તારી ભાઈબંધ, આબરૂ કાઢી. એટલે જ કહું આબરૂ કાઢી. તું વાં તો એ બરાબર હતો ઝાડવા ઉપર, એટલે જ કહું ઝાડવા ઉપર હતો એ જ બરાબર હતો. તો ચાલો બધા કન્ટિન્યુ જોડાઈ રહેજો. આપણે હે ને ઘર ભેગી ના થાય ને કંઈક વાળા જૂના નવી કરી છે.
દોસ્તો, કેમ છો બધા? મજામાં? ઉપર મજામાં જો અત્યારે સ્વાગત છે અમારા નવા
ભાઈબંધ કહે કે વ્લોગ લે મને બનાવવા દે, તો એને મેં વ્લોગ બનાવવા દીધો. એને ખાલી એટલી નાના મોટી બાતાજી બોલાવી. કઈ બોલવું છે હવે? નથી બોલવું ને? એ લીએ હું સમજતો છે.
કૌશિક.
મજા આવે હે? ઓય બિલ્લુ, બિલ્લુ, મજા આ રહી હે?
યો યો હની સિંહ.
બોલો, હાલો હાલો.
મયા કાકા કહેતો, મયા કાકા કહેતો.
હા, શું બોલે? શું બોલે?
બોલાવો લે નો બોલે.
એને મનમાં હોય ને તો જ બોલો. અરે માણા, એ પીલું.
દેખાડતો મને.
તો મિત્રો, અત્યારે છે ને શહેર ભેગો જાઉં હું આપણી કાસાકીને લઈને. એક બકરું ખોવાઈ ગયું ને એમ ગોતવા. નવરા બેઠા આવું કરે અમારા ભાઈ. બકરા હે ને વડકા વડકા ખોઈ નાખે ને બસ ગોતવા જવાના. તો ચાલો, બ્લોગમાં જોડે રહેજો. બાકી તો બ્લોગ એ બની જાય ને પબ્લિકને દેખાડી કે અમારે શાયર શું કામ કરે છે. બકરા હે હમટા ભાઈ આગળ. તો મિત્રો, અત્યારે અહીંયા ધરમનો ધક્કો થયો છે ને ગડેડામાં ક્યાંક હતા, પણ મામા હાકીને વયા ગયા. જેનું હોય છે ને એનું સાંજે ખબર પડી જાય, કેમ કે સાંજે બકરા મેરવાની ને લપવું હોય ને એટલે સાંજે રાયડું નાખશે, કોકના ઘરે ધોકા ઉઠશે, જેમ કે સાયરના ને કામ બીજું કે અમારે એ બે આલીકો રોઈ જાય ભાગે, એટલે એવું બધું થાય. તો અમે તો કે છે નહીં, તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે પાછો તલીવાડે આવ્યો હતો ને આ બધાને ખાઈશ હતી પાછા બ્લોગમાં આવવાની. આ મોટા ખેલાડી છે અને ઓલા બધા ભૂખા થઈ ગયા. આ બધાને ભૂખ લાગી ગઈ છે ને ખાવા બેસી ગયા છે. આ તો અમારે જીગરી આવી ગઈ છે.
ગૂગલ કરો.
ખાવાનું કે મિત્ર, તમને પગી જાજો હવે રો.
મારું લેન.
તારા સીન લઈ લે, તારા સીન લઈ લે. હા, હવે બોલ. હાલે, હવે તારો વીડિયો ઉતારો તો ને. હાલે.
હવે મને
આ બોલ તો તારે જે બોલવું હોય. ચાલુ છે ડાબા હાથમાં પકડ.
ये है इरशाद,
હા.
सामने पराग, पराग बॉल गोत रहा है, देखो वो चार्ज कर रहा है। इन लोगों तो इनको भूख लग गई। यह है रजात।
મિત્રો, આમ ભાઈને હું ડેલી બ્લોગ જોઉં છું આ ભાઈ બંને ભાઈ મસ્ત બ્લોગ બનાવે.
ब्लॉक वाला भाई। नौशाद। यह है गुगो, ये मोटा बैट्समैन।
ગોટા બેટ્સમેન.
देखो दड़ा है नहीं और खाली खोटी प्लेट कर रहा है।
गुम गया है, उधर भाग गया तो गुम गया है।
उधर दड़ा गुम गया है। હવે આપણે બ્લોગ ખતમ કરીએ।
शाबाश बेटा, बहुत बढ़िया।
મિત્રો, તલીવાડે તમારો ભાઈ આવી ગયો અને આપણું વાઘ આવી ગયો એટલે વ્યૂ ચેક કરો ભાઈ. અત્યારે છે ને ટાંકાની પાડી પર બેઠો, મેં વ્લોગ ચાલુ કર્યો અને આજ ભાઈ છે ને મૂડ નહોતું બહુ વ્લોગ બનાવવાનું કઈ રીતના ખબર નહીં કેમ, પણ આજનો દી છે ને મારા માટે બોરિંગ ગયો ને તો બોરિંગ, મજા જ નહોતી આવી આજના દીમાં. ટેન્શન હતું પણ સી વાતનું હતું ને એ ખબર નહીં. આખું આમ મગજ છે ને માથામાં દુખા રાખે એવું હતું. આજનો દી જ એવો ગયો. તો અત્યારે આપણે છે ને બકરાનું કામ કરી લઈએ અને બસ તમને ખાલી આ વ્યૂ દેખાડું હતું. પછી વચમાં બાપાનો ફોન આવી ગયો હતો, વાઘ આવી ગયો એટલે આપણે એનું કામ કરી લઈએ પહેલાં. પછી આપણે ભાઈબંધુ ભેગા સાંજે હળી મળીને રહીએ, અહીંયા મગજ કંઈક સ્થિર થાય તો. બાકી આ છે ને માથું હે ને દુખતું હતું, ખબર નહીં કઈ વાતનું. થોડુંક આમ ટેન્શન હતું, પણ ટેન્શન કઈ વાતનું હતું ને એ ખબર નહીં. આખો મગજ આમ ભૈરો ભૈરો હતો ને આમ ખીજ ચડે ને એવું થતું હતું. એડજસ્ટ કરી લીધો આજનો દી.
આવું કંઈક છે આપણું. બકરા આવી ગયા છે. આપણે અત્યારે શું કરવાનું, પારેચા બાંધવાના છે ને એવું કરી લે. તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે પડી ગઈ છે સાંજ ને માનસિક ફ્રેશ કરવા માટે અમારા ભાઈબંધો આવી ગયા
એવા ઘણા
તને શું લાગ્યું તું અમને એમ
છે. અમારા ભાઈબંધો, એ એ એ એ બિલ્લુ એસે મત.
નોકર, તારા બાપનો નોકર હું?
આહા.
એમને પગે પડે હમણાં વિડીયો પગે પડે
પગે પડીની માં થાસ એટલે એમને તારા બાપનો નોકર હું?
એ તપી ગયો ભાઈ. ઓહો, મગજ હલી ગયો. અટલ રહેવા દે જોઈ.
તો હવે રકાના ગ્રુપમાં હું નીચે નાખી દે
ઓય
મોકલી દે, તારામાં તેવડ હોય ને તો મોકલી દે.
આના વીડિયો ફેમિલી તમે જોવાનો વિડીયો જોવો તમે એકવાર.
હાલ તો મોકલી દે રકાના ગ્રુપમાં તેવડ
ઓવર કેવું કેમેરા
શાંતિ રાખ.
હોય ને તો.
મયુરના બ્લોગમાં જોઈ જાય જો
એ તેવડ દે, શાંતિ રાખ દીપા, શાંતિ રાખ.
હા, કરી દે.
એને.
હમણાં બ્લોગમાં તમને દેખાડું મિત્રો, એક શેનો વિવાદ હાલે છે ને. વિડીયોમાં કાંઈ ખૂચો હાજુ નથી, પણ એ
આ બતાવી એકવાર, ખબર પડશે તારી.
ભટકવાનું ના હોય એલા, આમાં ભટકવાનું હોય, ભાઈ ભાઈ ભટકવાનું હોય.
હું ગોતી લઉં.
તેરા ભાઈ હે વો છોટા હે, મેરા જીગરી હે. આ વિડીયો ગોતવામાં 10 કલાક કરશે.
કેટલા વર્ષ જૂનો વિડીયો?
रोया ना गया मुंह ढककर, वो पूछते थे पलकों के किनारे क्यों भिगोए नहीं. दीपक भाई, ओ दीपक भाई, ઓલો
હું કહેતો તો નહીં નીકળે, ડિલીટ ફાઇલમાં તો હમણાં કહું.
એ બ્લોગ ચાલુ હો, શાંતિ રાખ.
દેખાડે મહિલા એ કર વિડીયો એ કર તારો.
હા હા ભાઈ હા,
આવી આવી
કર દે અહીંયા દેખાડ હાલ.
શાંતિ રાખો, બોલો માલો લેતા
હા, પણ હવે મોકલી દે રકાન ગ્રુપમાં.
બંધ થાવ.
હા, પણ રકાન ગ્રુપમાં મોકલી દે, તારામાં તેવડ હોય તો.
કાંઈ ભાઈ બ્લોગમાં ઓલા વિડીયોમાં કાંઈ કૂચ્યો હાજર નથી. હમણાં
તો રકાના ગ્રુપમાં મોકલી દે.
એ હું કહેતો તો હું.
તડપાઈ ગઈ તું મુજકો એમ કઈ ક્યાં ડીપો હવે.
રકાના ગ્રુપમાં મોકલી દે ને તું.
હા ભાઈ હા, ખબર હે, ખબર હે હવે,
મોકલી દે.
એ ભાઈ બસ મહિને બસ હવે બંધ કર.
ખબર હે હવે તમારો વિડીયો વાયરલ થવાનો.
બંધ કર, બંધ કર તું.
અરે વિડીયો વાયરલ થવાનો ખબર હે બાકી.
બોલી જાઓ મારો ફટકા.
આ બ્લોગ વાળાને ઠપકાર ને કરી.
બોલીવુડમાં હાલે
અને બોલીવુડમાં જવું હે.
ઓને ઓને ઓલો એમાં હાલે.
ગ્રુપમાં મોકલી દે.
એમ નહીં ભાઈ, ભાઈ રોસ્ટિંગ મારે જઈ લે એટલો વિચાર કર.
તમારો ભાઈ છે, તું મારો શું થાય?
એ એને રહેવા દે,
આને એ હું વાત આવી?
એને કઈ કર્યું નથી બોલે,
એમને એને બાપુ કોઈ બતાવતું નથી એને.
પણ એને કામ આની માનસિક પૂરી થઈ ગઈ ભાઈ.
બાબુને વિડીયો કાઢ્યો, બાબુને
ઓય ઓય,
આના સટકી ગયા.
વિડીયો કાઢ્યો.
એમને તું એને કામ મારતો બિચારા હરી આને કરી.
બોલ્યો એટલે કે ગેર શબ્દ બોલાઈ ગયો.
આજે જોજે આ બિચારા કઈ નહીં, ગેંગસ્ટર કઈ નથી કરી શકતા.
ગેંગસ્ટર મારે
તમે આવા ભાઈ ભાઈમાં કાં ડખા કરતા હો? તો અત્યારે મિત્રો
હલતો ક્યાં ગયો? હે ગયો તો હલતો
આમ
એ શાંતિ રાખને, એ બંધ થાજો હવે મને ભાઈ.
આમ હે ને ભાઈ,
ભાઈ સાહેબ દીપાભાઈ કંટ્રોલ પકડી જાય. તો અત્યારે અમારે છે ને પાર્ટીમાં પ્રોગ્રામ દેવાના છે. Vijay Chirodiya, sorry sorry sorry,
એ આ ઉગેશ
હું ડોસો નથી કઈ
હું હતી સર, હાલો જાવું હે.
ક્યાં જાવું?
ખટીએ જવાનો વિચાર હે મિત્રો અત્યારે.
આમ રે તો ખરી ના થપ્પડ અડી જાય.
ઘૂઘરા ઘૂઘરા ખાવા યા બધા આવવાના.
ભાઈ ભલે.
તાર નથી આવું?
નથી, કાંઈ નથી.
કા?
હું આ ભાવ ને?
પારસ તો પડ્યું.
શરમાય હે છોકરો ભાઈ.
પૈસા નથી કઈ પાસે? પૈસા નથી.
પૈસા એમાં તારો ભાઈ બેઠો, ઉપાધિ નહીં કરવાની.
અરે પૈસા નું
તો હું પેટ્રોલ
તો લાય મને, ના કઈ કરવા હોય તો લાય અમને.
ખોટે ખોટે.
ખોટે ખોટે હું અહીંયા ભૂખે ભૂખા બેઠા છે ને અમારે નાસ્તો કરવા જાવું તો ભાઈ અત્યારે.
અમે નાસ્તો અહીંયા વારું કરીને તો આવ્યા હવે કઈ એમાં નાસ્તો.
મહિલાને 20 છપાઈ જાય ને આપણું પેટ ભરાઈ જાય.
ઓહો.
અરે, इसको तो दे दो।
તૈયાર તૈયાર થઈને આવ્યો લાગે.
તૈયાર થઈને જ આવે કે જવાનું થાય એટલે તૈયાર થઈ જાય ને. તો મિત્રો, અમારે આવી નાની મોટી બાકાજી બોલતી, તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો. મારું હે ને આખા દિન ટેન્શન હોય ને ફ્રી થઈ ગયા, ભેગા થઈ ગયા ને, અને આખો દી ને એકલો હોય ને એટલે મજા ન આવે મને બહુ. Finally plan, finally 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 plan થઈ ગયો અને જાય અને જઈ લે. આમાં કેટલું ચોખ્ખું દેખાય ભાઈ. આમાં બધે એને લોકલ એપ હોય કેવાય, શું કહેવાય, એન્ડ્રોઈડમાં એટલું ચોખ્ખું ન દેખાતું, આમાં એટલું ચોખ્ખું દેખાય. એવું ને એવું ધોરો દી થાય, એન્ડ્રોઈડમાં આટલો ધોરો દી ન થાય. ઈ વાત છે ભાઈ, ઈ એપલ હો.
એક સમય તમે એન્ડ્રોઈડ
ના ભાઈ, એક સમય અમે એન્ડ્રોઈડમાં જ હતા. આ તો સમય સંજોગે આવી ગયા પાછા એપલમાં. આમાં પડ્યા ને તો બહુ પાણી નહીં માંગી મિત્રો. મોરે મોરો આવી જા, મોરે મોરો. આ ફુલેકા હે બધાય, અમે ભેગા આવી જાય એમાં. હરખે હરખા હોય ને એટલે આ મજા આવે ભાઈ, ઈ વાત હે. તો સીધા ખટીએ જઈને મળીએ ભાઈ. તો કોંગ્રેચ્યુલેશન માસિયાર ને.
વિડીયાનું રેવા હદુ રાખો.
ઈ તો રેવા દે તું ભાઈ, હજી નંબર પ્લેટ આવ્યા નથી બોથામાં. કઈ હે હીરો, કઈ હે સાઈન?
સીધી સાઈન.
સીડી સાઈન હો.
આ તારા ભાઈ
નથી કોઈ તને ઓળખતું નહીં આવે. ફેસ તો દેખાડો.
મોઢું નથી દેખાડવું.
થંબનેલ રાખવી હે.
મોઢું નથી દેખાડવું અમારે.
કેટલીક વાર તું એમને એમ રાખીશ હાલ મને ઈ કે ના, તું કે મને માસી યાર કે.
બાટલા હાલે હે ભાઈ, બાકી બાકાજી કી હઈશે ભાઈ હઈશે. ના ઉપર આવે થોડીક વાર. તો મિત્રો આમ વાતચીત કરી લઈ થોડીક, પછી તમને મળું. મિત્રો તમને કીધું આવી ગયા હે અને આ બાપા હમણાં દાલવાડી બનાવશે. ઘૂઘરા તો થઈ રહ્યા છે, દાલવાડી ખાવાની છે આજ. અને આપણે સબસ્ક્રાઈબર ભાઈ છે. તો તમે બધા વીડિયો જોડાઈ રહેજો. તો અમે થોડાક હું યાર નાસ્તો કરી લે. અડધું ખાઈ લીધું ભાઈ, અડધું ખાઈ લીધું ને ત્યાં યાદ આવ્યું કે વ્લોગ ચાલુ કરવાનો છે.
એવું છે.
આ બધા આપણા આની બેઠા છે ને કિશન ચિરોડી આમ મોટે બેઠો કે વ્લોગમાં આવવા માંગતા નથી. આવું કર્યું અટાણે આવી નાસ્તો કરી લીધો ને ભાઈ હમણાં હે ને એ ચાવી ખોવાઈ ગઈ હતી ને ચાવી હાટું લપું થતું હતું. હા, આવા જ ધંધા. ઓય કાસાકીને લઈ ગયું હટની અંદર લઈ ગયા. આમ જો તો ઘરની હોટલ કોણ જાણે હોય. તો હું પાણી બાણી પી લો ને ઘર ભેગી ના હે ને હવે હે ને પાઠા અડશે.